જય માતાજી ખેડૂત મિત્રો, આજે અમે અમારી ગિરનાર ચાર મગફળીમાં વરસાદ પછીની માવજત કરી રહ્યા છીએ અને માવજતમાં દવા છાંટી રહ્યા છીએ. તો કયા રોગમાં કઈ દવા છાંટવી છે એ આગળ વિડીયોમાં આવીને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની વાત કરવાની છે કે વરસાદ પછીની શું માવજત આપણે લેવી, અને ખાસ કરીને વરસાદ પણ બધી સારા એવા પ્રમાણમાં થયો છે અને બધી વરસાદ તો સારો એવો જ થઈ ગયો છે. તો મગફળી જે મિત્રએ વાવણીમાં જે વાવેલી છે અને મીઠી જાત છે, એ મગફળીમાં વરસાદ પછી અને અત્યારના હવામાન પ્રમાણે હવે મગફળીમાં વધારે રોગ આવતો હોય છે ગેરુ ટપકાનો. તો ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે આપણે માવજત લેવી જ પડે. જો માવજત ન લઈએ તો ગેરુ ટપકાનો રોગ વધી જાય મગફળીમાં અને ઘણા પાન બગડી જતા હોય છે અને નીચેથી લાલ કલરના પાન થઈ જાય અને ખરી પડતા હોય છે અને દાંડલા પણ લાલ થઈ જતા હોય છે, જેનાથી પોપટાની અંદર દાણો પણ પૂરેપૂરો ભરાતો નથી અને દાણો વજનવાળો પણ નથી થતો. તો આપણે મગફળીમાં ઠેઠ સુધી કે પાકે ન્યા સુધી, જેમ કે અમારે જે આ ગિરનાર ચાર છે અને આ મીઠી જાત છે, અને જે કોઈ મિત્ર એ મીઠી જાત વાવેલી હોય, જેમ કે કડવી જાત ન હોય, બીટી 32 છે, 128 છે, કાદરી લેપાક્ષી છે, આ બધી જાતો કડવી છે, એની અંદર ગેરુ ટપકાનો રોગ ઓછો આવતો હોય છે. પણ જે મીઠી જાત વાવેલી છે વાવણીના સમયમાં, એના લગભગ અત્યારે 3 મહિના અને 4-5 દિવસ આજુબાજુ થયા હોય છે, કારણ કે આપણે જૂન મહિનાના છેલ્લા હપ્તામાં વાવણી બધાને થઈ હતી 27, 28 તારીખમાં, અને અમારે આ 30 તારીખમાં વાવણી થયેલી છે. અને અમારે જે આ બ્લોક છે, આ બ્લોક નંબર 2ની અંદર ગિરનાર ચાર છે, આ 30 જૂનના દિવસે વાવેલ છે અને હાલ અત્યારે 3 મહિના અને 4-5 દિવસની થઈ છે. તો હજી આ મગફળી 25-30 દિવસ સુધી ઊભી રહી શકે, કારણ કે 3 મહિના થયા એટલે 90 દિવસ આજુબાજુની થઈ. પણ આ જે મગફળી છે ગિરનાર ચાર, આ મગફળી 125-30 દિવસે અથવા 35 દિવસે પાકતી જાત છે, પછી જેવું હવામાન. તો અમારે હજી આને 20થી 25 દિવસ અથવા 30 દિવસ પણ લાગી શકે, ત્યાં સુધી ઊભી રાખવાની છે. એટલે ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે તો આપણે માવજત લેવી જ પડે. અને અમે વરસાદ પહેલાં જે આપણે વરસાદી રાઉન્ડ ગયો, જેમ કે 27, 28, 29નો રાઉન્ડ, આ 4-5 દિવસ વરસાદ સતત દરરોજ આવતો જ હતો. અને એની પહેલાં અમે આમાં છંટકાવ સ્ટ્રાઈ કલરનો ફૂગનાશક દવાનો લીધો હતો ગેરુ ટપકાના નિયંત્રણ માટે. અને આજ દિવસ સુધી ગેરુ ટપકા કંટ્રોલ રહ્યા છે, પણ છોડ હવે પાક ઉપર આવે એટલે છોડના પાન ગઢા થઈ જતા હોય છે, જેનાથી ગેરુ ટપકાનો રોગ વધારે આવતો હોય છે. જેમ કે છોડ કૂણો હોય અને પાન પણ કૂણા હોય તો ગેરુ ટપકાનો રોગ ઓછો આવે. અને હાલ અત્યારે હવામાન પણ એ રીતનું હોય, ઝાકળ વધારે આવતા હોય છે, એટલે વધુ ભેજ અને વધુ ગરમીવાળું વાતાવરણ હાલ અત્યારે બધી જ જગ્યાએ હોય, એનાથી ગેરુ ટપકાના રોગ વધારે આવતા હોય છે. તો અમે આની અંદર હવે છંટકાવ લેવાનો છે ફૂગનાશક દવાનો, જેમ કે ગેરુ ટપકાના નિયંત્રણ માટે. તો એ કઈ દવા છે અને કેટલું પ્રમાણ રાખી એ પંપ ભરવા જઈ અને બતાવશું. અને એ પહેલાં આપણે થોડીક મગફળીનો વ્યૂ જોઈ લઈ. આ જે મગફળી અમારી ગિરનાર ચાર 26ની જાળીએ વાવેલ છે. અને ઘણા જ મિત્ર કોમેન્ટમાં પૂછતા કે ભાઈ 26ની જાળીએ કેમ વાવી છે, 26ની જાળીએ વાવવાનું કારણ શું, એમાં શું ફાયદો મળે? તો આજે 26ની જાળીએ તમે આ ગિરનાર ચાર જોઈ રહ્યા છો, સા ભળી ગયા છે અને છોડ પણ 20 નંબરની જેવા જ થયા છે. તો આ જમીનની અંદર આપણે જો 20ની જાળીએ કે 18ની જાળીએ વાવી હોય તો વધારે છોડ ગૂંથાઈ જતા હોય છે, તો એમાં વધારે ઉત્પાદન આવે એવું કાંઈ અમને શક્ય લાગ્યું નહીં, કારણ કે અમારે આજુબાજુમાં અમુક અમુક મિત્ર વાવતા હોય છે 20ની જાળીએ કે 18ની જાળીએ, પણ એને અને ગઈ સાલે મેં પણ 26ની જાળીએ જ વાવેતર કર્યું હતું, તો ઉતારામાં કાંઈ પણ ફેર પડ્યો નહોતો. અમારે થોડી ઘણી આ 26ની જાળીમાં વધારે ફાલ હતો. અને આની અંદર હવે કેવો ફાલ નીકળે છે એ આની પછીના વિડીયામાં ફાલનો જ વિડીયો બનાવશું. અને આ બ્લોક નંબર 2 અને બ્લોક નંબર 1ની અંદર મગફળી કેવી છે અને કેવો ફાલ છે એ પણ આની પછીના વિડીયામાં દર્શાવશું. તો આની પછીના પણ વિડીયા અમારા જોતા રહેજો અને કેવો ફાલ છે અને આજ દિવસ સુધી જે કાંઈ આમાં માવજત કરીએ અમે એનું શું પરિણામ અને શું રિઝલ્ટ મળ્યા છે એ પણ એ વિડીયામાં આપણને જાણવા મળશે કે સમયસર જો સારી એવી માવજત લઈ તો ફાયદો રહેશે અને કોઈ ખેડૂતની મહેનત ખર્ચા જાય નહીં, એવું તો થતું જ હોય છે. તો આ છે ગિરનાર ચાર 26ની જાળીએ વાવેલ અને તમને બતાવી દઈ કે ભાઈ ગેરુ ટપકાની રોગની અસર આજે તમે જોઈ રહ્યા છો. આ વરસાદ પછી આ ગેરુ ટપકા પાછા વધારે થયા છે અમુક અમુક પાનમાં.
તો આવી રીતનું છે. ને આમાં જો છંટકાવ આપણે ગેરુ ટપકાનો રોગના નિયંત્રણ માટે જો છંટકાવ ન લઈ તો તમને બતાવી કે આખે આખા પાન લાલ થઈ જતા હોય છે. આજે તમે જોઈ રહ્યા છો આ પાન આમાંથી ગેરું જ બનતો હોય છે. અને આ જે પાન છે આને તમે આમ સાફ કરો એટલે લાલ હાથ પણ થઈ જાય, પણ હજી આની અંદર ગેરું નથી આવ્યો, જે આ ટપકા રોગ જ છે. અને આ જે છોડ છે, આ છોડ છે ગિરનાર શહેરમાં જે કંપનીનું બિયારણ જે આપણે કોઈ પણ કટાનું લઈ એમાં આવા બીજા છોડ આવે જ છે. આ છોડ તમને ઉપાડીને બતાવશું. આ બીજી મગફળીની જાત છે, જેમ કે આની અંદર બિયારણની અંદર સાંટો ગણાય. હવે શું કારણે સાંટો કંપનીવાળા લોકો રાખે છે એ તો એને જ ખબર. આજે આપણે ઝીણી મઠડી આવે ગુજરાત 2 નંબર કઈ એ ટાઈપનો પોપટો છે આનો, આવી રીતનો. અને આમાં ડાળીની સંખ્યા ઓછી હોય છે, 4થી 5 ડાળી જ હોય છે. અને જે આ મગફળીની જાત છે આ થોડીક વહેલી પાકતી જાત છે. અને આ જે પોપટા છે એ પાક ઉપર આવી ગયેલા છે અને છોડ પણ પાક ઉપર છે. તો આ છોડની અંદર જ આ ગેરુ ટપકાનો રોગ વધારે છે. જેમ કે બાજુમાં ગિરનાર ચારના છે, એમાં નથી એટલો બધો ગેરુ ટપકાનો રોગ. એ તમને બતાવી. આજે મેં છોડ ઉપાડ્યો એની અંદર એનું ડોકું તમને જો આ બતાવી, એમાં ગેરુ ટપકાનો રોગ દેખાય. અને આ બાજુમાં જે ગિરનાર ચારના છોડ છે એમાં નથી. તો આ ગિરનાર ચારની અંદર કોઈ પણ કંપનીનું બિયારણ લઈ તો આવા અમુક અમુક છોડ બીજા આવે જ છે. આપણે એને સાંટો કહીએ, પણ હવે શું ફાયદો કરતા હોય એ તો કંપનીવાળાને ખબર કે એ કંપનીવાળા જો આટલા એટલા ભાવ લેતા હોય બિયારણના, જેમ કે અમારે 3700 રૂપિયાનું મણ આવ્યું હતું એક કટો એક મણનો, એવા ભાવ હતા બિયારણના. તો આપણે ભાવ જોતા આપણને એમ થાય કે ભાઈ આટલા એટલા ભાવ લે તો છતાંય આમાં સાંટો કેમ? પણ અમુક કંપનીવાળા લોકો એવું કહેતા હોય છે, આપણે તો એગરાવાળા લોકોને કહે કે ભાઈ આ સાંટો કેમ આવે છે, એટલે એ લોકો એમ કહે કે ભાઈ આ કંપનીવાળા ઉમેરે છે એવી સાંટ. હવે એનાથી હું ફૂલીકરણ થતું હોય એ કંપનીવાળા લોકોને ખબર, પણ આપણને આ બીજા છોડ હારે સાથે હોય સાંટો એ ગમે નહીં. એટલે અમે આની અંદર જે આ છોડ તમને બતાવ્યો આની અંદર આખું આખું પોપટો પાક ઉપર છે અને અમે દરરોજ ઓળા માટે આ અમુક અમુક છોડવા ઉપાડી લઈએ છીએ અને ઓળો કરીએ છીએ. એટલે આ છોડ ઓછા થઈ જાય તો આપણે આવતી સાલ આ મગફળીનું બિયારણ આપણે રાખવું હોય આવતી સાલ વાવવા માટે તો સાંટો ઓછો રહે.
તો આવી રીતની કંઈક છે ગિરનારચાર મગફળી. તો મિત્રો, હવે જઈને પંપ ભરી લઈશું અને પંપમાં કઈ દવા અને કેટલું પ્રમાણ રાખવું એ બતાવશું. તો મિત્રો, હવે પંપ ભરવા આવી ગયા છે અને હવે કઈ દવા છે એ પણ બતાવી દઈશું અને કેટલું માપ રાખશું એ પણ બતાવી દઈશું. તો મિત્રો, ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે સારું એવું ફૂગનાશક બીએસએફનું પ્રાયક્ષર, જેમ કે એ સારું એવું કામ આપે છે. અમે તો આનો ઉપયોગ આજ દિવસ સુધી કર્યો જ નથી, આ પહેલી વખત વાપરી રહ્યા છીએ. પણ ઘણા જ લોકોનું એવું કહેવું છે કે સારું એવું રિઝલ્ટ આનું મળે છે, બીએસએફનું પ્રાયક્ષરનું રિઝલ્ટ સારું એવું મળે છે. તો અમારે પણ આનો છંટકાવ લેવો છે. પછી આગળ જોઈશું કે આપણે કેવું રિઝલ્ટ મળે છે એ આગળના વિડીયોમાં આપણે જોઈશું. તો આ જે પ્રાયક્ષર છે આનું માપ રાખવાનું છે 12 ml. જે 12 ml માપ રાખી અને પંપને ભરીશું. જેમ કે અમારે જે આ માપ્યું છે આ 10 ગ્રામ ઉપરનું છે, જેમ કે આખું ભરશું એટલે 12 ml થઈ જશે. અને દવા આવે છે એસી ફોર્મ્યુલેશન ઘાટી સફેદ પ્રવાહી, જે તમને આ બતાવશું. માપ્યું ભરી લીધું છે. તો આવી રીતની દવા છે, સફેદ ઘાટી દવા, એસી ફોર્મ્યુલેશન. હવે આનું રિઝલ્ટ કેવું મળે એ આપણે આગળના વિડીયામાં જોઈશું, વિડીયો બનાવીને. અને સાથે અમે નાખી રહ્યા છીએ સ્ટીકર, જેમ કે સ્ટીકર નાખ્યું તો રિઝલ્ટ સારા મળે છે. જેમ કે પાનની ઉપર છંટકાવનો જે સ્પ્રે લાગે એને પાનની અંદર ઉતારવાનું કામ સારું એવું આ સ્ટીકર કરે છે. જેમ કે ઝડપથી કામ પાન જે હોય એ સારા એવા કોરા થઈ જાય અને છોડ આખા છોડમાં ઉપરથી નીચે સીધી દવા ઉતારવાનું કામ આ સ્ટીકર કરે. જેમ કે આ જે વિલિકોન છે, જેમ કે ઘણા જ બધા સ્ટીકર સારી કંપનીના અને સારા સ્ટીકર આવતા હોય એના સારા એવા જ કામ હોય છે. પણ આનું જે કામગીરી છે એ અમે આગળ વિડીયોમાં બતાવશું કે આ સ્ટીકરનું શું કામ છે, જેમ કે આ કઈ રીતે કામ કરે છે અને સ્પ્રે પાન ઉપર લાગે એને જલ્દી શોષણ કરી લે પાન, એ આપણે વિડીયોમાં અમે દર્શાવશું આગળના વિડીયોમાં કે આ સ્ટીકર સારું એવું કામ કરે. આપણે કોઈ પણ દવા છાંટતા હોય એની સાથે નાખીએ તો સ્ટીકરનું કામ સારું એવું છે. તો એ પણ 5 ml પંપની અંદર નાખી રહ્યા છીએ.
આ સ્ટીકર છે, આ સ્ટીકરની કામગીરી કઈ રીતની છે અને કઈ રીતનું કામ કરે એ પણ અમે આગળના વિડીયો એનો બનાવીને જ તમને જણાવશું વિડીયોમાં કે આ સ્ટીકરની કામગીરી આવી રીતની હોય છે. તો આજે બંને દવા નાખી રહ્યા છીએ. જે આ બીએસએફનું પ્રાયક્ષર ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે. તો હવે બંને દવા નખાઈ ગઈ છે પંપની અંદર અને હવે પંપ ભરી લઈશું અને મગફળીમાં જઈને છાંટીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને મગફળીમાં કઈ રીતનો અમે છંટકાવ લગાવીએ છીએ એ પણ વિડીયોમાં બતાવશું. તો મિત્રો, આવી રીતની દવા છાંટી રહ્યા છીએ. એક વીઘામાં 2.5 પંપ જાય એટલી આવી રીતનો છંટકાવ લઈ રહ્યા છીએ. અને હવે આ દવાનો આ ગેરુ ટપકામાં રિઝલ્ટ મળે એનો પણ વિડીયો આગળ બનાવશું અમે. અને આ જે મગફળી ગિરનાર ચાર છે એમાં કેવો ફાલ છે હવે સમય જતા, કારણ કે વરસાદ પછી આપણે ફાલ જોયો જ નથી આની અંદર. જોકે અમે ક્યારેક ક્યારેક છોડ ઉપાડતા હોઈએ છીએ, પણ તમને વિડીયોમાં જ ઉપાડીને બતાવશું કે આમાં ફાલ કેવો છે. અને આપણે જે કાંઈ આજ દિવસ સુધી માવજત જે કાંઈ કરી એ રિઝલ્ટ આપણને મળવું જ જોઈએ. તો આની પછીના વિડીયામાં ફાલ જોઈશું ત્યારે આપણને નક્કી થશે કે ભાઈ આ અમારી મહેનતનું રિઝલ્ટ. તો મિત્રો, આ વિડીયામાં બસ આટલું અને હવે આપણે વિડીયો વધારે લાંબો ન થઈ જાય એના માટે હવે આપણે વિડીયાને વિરામ આપશું. પણ જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, નવા મિત્ર જે જોતા હોય, જેનાથી અમારા દરેક વિડીયા તમને જોવા મળશે આની પછીના અને આની પહેલાંના જૂના હોતન. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને બીજા સુધી શેર કરજો. તો આપણે વિડીયો પૂરો કરવી તે પહેલાં બધા જ મિત્રને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.